ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. ડાયરો કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સવારના 8:30 થઈ ગયા અને વિડીયો પણ અત્યારે જો આપણે ચાલુ કરી દીધો છે. ને સુરત દાદા જે ઉગીને એટલે પોગી ગયા. ને આજે વ્યૂ મસ્ત છે, જોરદાર. અત્યારે તો છે વાદળા વિખાઈ ગયા, હમણાં સૂરજ ઉગતો ને જોરદાર વ્યૂ હતો, કઈ ઘટે નહીં એવો. પૂરી બેન જો આજ તો બહાર ખોયામાં આવીને ઘોડિયામાં આવીને હોઈ ગયા. કાં પૂરી બેન? હે પૂરી બેન, પૂરી બેન ટાટા બાય બાય કહેતા, ટાટા બાય બાય કહેતા, પૂરો કહેતા. પૂરી ગલી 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 ગલી. પૂરું બેન, પૂરું બેન આજ તો બહાર ઘોડિયામાં આવી ને હોઈ ગયા. જો એટલે ગોપીને દોવાઈ ગઈ ને જો ઓલી બાજુ રાધાને દોવાનું કામકાજ ચાલુ છે. ને એક કમેન્ટ આવી હતી કે ઢોરા ભૂખ્યા છે, ભૂખ્યા સવારમાં સાંજે નીણ નાખ્યું હોય તો આખી રાત કઈ નાખવાની હોય નહીં નીણ, એટલે સવારે જ ભૂખ્યા જ હોય. ગાય ધોઈ અને પછી એને બધા એને નીણ પોળો કરી દેવાનો. ને જો બોર મસ્ત થયા છે ઝુમે ઝુમે. હવે આ વર્ષે જોયું જાય કેમ થાય, પાકે પાકે તો સારા રે કે હડી જાય. ગયા વર્ષે તો એકેય બોરું ખાય એવું નતું. જો અમે રાજવીરભાઈ બોરા ખાવા આવ્યો. હે રાજવીર, તું બોરા ખાવા આવ્યો? હે હે રાજવીર, શું છે એમાં? હે રાજવીર, ક્યાં છે ગલું? ગલું ક્યાં છે? જો અમે શેર રહ્યો છે. હકલી દાળમાં લુમે ઝુમે સોઈટા છે.
બહાર નીકળ એ.
શેરો એ ખોંદો નથી, આમ બહાર વયા. હાલ હાલ તો હાલ નીકળ બારો.
આવા વાહ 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 વાહ.
આ ઝાકળ હારો આવ્યો છે, હજુ પાંદડામાં ભર્યો ઝાકળ.
અંદર જાય હજી.
શેરો જો મિત્રો, આવો કઈક વ્યૂ છે અત્યારનો સવાર સવારનો. ને ઘઉં તે જો મસ્ત મજાના નીકળી ગયા છે. અને આપણે જો બે મકાઈ આવ્યો હતો, પોપકોર્ન મકાઈ, એ મસ્ત મજાની થઈ ગઈ. તો જો બાય દોય ગાય આપણી રાધાને. તમે શું બનાવો?
હું શાક બનાવું સેવ ટમેટા.
ટમેટાનું શાક, સેવ ટમેટાનું કે નકરા ટમેટાનું?
હા હા. ના ના, નકરા ટમાટર નહીં, ગાંઠિયા ટમેટાનું.
ગાંઠિયા ટમેટાનું. એ હાલો ભાઈ બનાવે છે શાક. આપણે શિરામણ તો કરી લીધું ક્યારનું.
શિરામણ તો ક્યારનું આજ કરી લીધું, શાક વગર ચા ને રોટલી ખાઈ લીધું.
વાગી ગયા છે આપણે સવારના 10 થઈ ગયા છે અને આજે તો આપણે કાંઈ વાડીમાં તુવેર વીણવા કાંઈ જવાનું નથી. ગઈકાલે તો વીણી હતી તુવેર ને જો હવે હે ને આપણે જવાનું. જો કે તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો આપણે મકાન બનાવવાના છે, ઘર કયો કે મકાન કયો, એ ઘર બનાવવાના છે. આજે એનું મુહર્ત છે. તો જો હવે બધા જઈશ, જો તૈયાર થઈ ગયા. અને પૂરી બેન જો, કા પૂરી બેન આમ જવા હતા?
એને તો પણ મોજા ને કોટ ને બુટા ને બધું કાઢી નાખી દીધું કા.
હા, બસ હમણે 10:30 વાગ્યાનું મુહૂર્ત છે તો ગોર ભાવે એટલે બસ હમણે ભોગી જાય બધાય. અને મકાન બનાવવાના છે આપણે, એમાં માતાજીનો મઢ રહ્યો ને એની પાસે, એટલે આપણે જાગતા હોય તો જ માતાજીના દર્શન થઈ જાય.
હા, એમાં તે કાગળિયા ભર્યા, એમાં ક્યાં મમ છે?
એટલે ત્યાં ઘર બનાવવાના નહીં બા?
હા, મુહૂર્ત છે.
હા, અત્યારમાં મુહૂર્ત છે. કોને બિસ્કિટ ના ખાવું હવે?
બિસ્કિટ ખાશો? હાલો ને તો હું ઈ ખાઈ બે.
અને પૂરી બેન ને ખવડાવો બિસ્કિટ. ચાલો મિત્રો, બન્યા રહીજો વિડીયો પર.
નમઃ સ્વાહા. ઓમ હ્રીં માધવાય નમઃ સ્વાહા.
ચાલો મિત્રો, આપણે જો વિધિનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
બીજાઓ ગોવિંદાય નમઃ ઇતિ હસ્તો પ્રક્ષાલ્ય. ફરીથી હાથ ધોઈ નાખવાના. ગોવિંદાય નમઃ ઇતિ હસ્તો પ્રક્ષાલ્ય. બસ, બે હાથ જોડી રાખીને સૌપ્રથમ તમારા કુળદેવીને નમસ્કાર કરી આપવાના. યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવને સ્વલક્ષ્મી
આમાં જરા પાયો ખોદવાનો.
ઈ તો લોટી હોય ને, જેટલી ઊંડી હોય ને એને નીચે ન જવું પડે એમ.
પાપાત્મનામ કૃતધિયામ હૃદયે સુબુદ્ધે શ્રદ્ધા સતામ કુલજના પ્રભવસ્ય લજ્જા તમ ત્વં નતા સ્મ પરિપાલય દેવી વિશ્વમ યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાન્તિ સકલે સુમખે સુદેવી સ્વાહા શિવે પિતૃગણ ચ તૃપ્તિહેતુ રુચાર્યસે ત્વમતયે વજને સ્વદા ચ.
હા, પાયો. એટલે લોટી અહીંયા આ ખૂણામાં હા, તો ના ઊંડું.
રાજરાજેશ્વરી ભગવતી આત્મના કુલદેવે નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. બે હાથ જોડી રાખીને તમારા સમસ્ત પિતૃઓને નમસ્કાર કરી આપવાના. સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્ય ન જાયતે. શુક્લાંબરધરમ દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. અભીપ્સિતાર્થ સંસિદ્ધ્યર્થં પૂજિતો યાસુરાસુરે સર્વવિઘ્નાહરસ્તસ્મે ગણાધિપતયે નમઃ. ઓમ હ્રીં વિષ્ણોર્વિષ્ણોર્વિષ્ણો શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોઃ વાગ્નયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાકલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલે પ્રથમ ચરણે ભૂર્ગલોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે દંડકારણ્યે અત્રાદ્ય મહામાંગલ્ય અહમ કરિષ્યે. ખાલી કરી નાખો.
ફરીથી પાણી ચંબા તત્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા શાસ્તે યજમાનો અવિર્ભિઃ અહેડમાનો વરુણય હબુદ્ધિર્સગો સમાનાયુઃ પ્રમોખેઃ અસ્મિન કલશે પામ્પતિવર્ણાય નમો નમઃ. ભૂમ્યે નમઃ. કુર્માય નમઃ. અનંતાય નમઃ. અંદર પધરાવો. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. પધરાઈ દો. અક્ષદાન સમર્પયામિ. બસ 5 ચમચી ભરીને પાણી પધરાવવાનું. ભૂમ્યે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ. પાદ્યોપાદ્યમ સમર્પયામિ. હસ્તયોઃ જલમ સમર્પયામિ. મુખકમલે આચમનીયમ સમર્પયામિ. સર્વાંગે સ્નાનમ સમર્પયામિ. વરુણ સ્નાનમ સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. હાલો પકડી રાખો. ઓમ પૂર્વે હરિ ઓમ પંચામિલિત એકતંત્રેણ પયસ્નાનમ સમર્પયામિ. ભૂમ્યે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ. દધિ સ્નાનમ સમર્પયામિ. ઘૃતસ્નાનમ સમર્પયામિ. યામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. બસ. જો હવે સૌ પ્રથમ ચંદનના છાંટણા નાખવાના. લાવો. હરિઓમ બા શ્રીખંડમ ચંદનમ દિવ્યાગંધાઢ્યમ સુમનોહર વિલેપના સુરાશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. અક્ષતાન સમર્પયામિ. કંકુના છાંટણા નાખો. ગંધદ્વારામ દુરાદર્શામ નિત્યપુષ્ટામ કરેષણે ઈશ્વરીમ સર્વભૂતાનામ તામિહોપવયે શ્રિયમ. ભૂમિકુર્માનંદાય નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. ચોખા નાણા પધરાવો. અક્ષતાન સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. અબિલ ગુલાલ સેચ પધરાવો. અબિલંચ ગુલાલંચ સુવાસચંદનમેવ ચ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. મિલિત પંચામૃત સ્નાનાંતે ધીમે કરે લોટે આમ. હા, સાપનું મોટું આ બધું રહેવું પડે. હરિઓમ બા તત્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા શાસ્તે યજમાનો વીર્ભિઃ અહિડમાનો વરુણય હબુદ્ધિર્સખો સમાન આયુ પ્રમોખેઃ અસ્મિન કલશે બાંપતિ વર્ણાય નમઃ. ભૂમિકુર્માનંદાય નમઃ. બસ રેડી. ફરતા ફરતા લોટીને મૂકતા જવાના અને એક પાણો છે ને લોટીની ઉપર મૂકવાનો. ચાર પાણા આમ ફરતા મૂકી દો.
ફરતા ફરતા મેકીને પછી ઉપર મૂકી દેવાના.
હા,
ના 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 ના.
મૂકી દેવાના.
અબીલ ગલાલ કંકુ પૂજા થઈ જાય.
એની ઉપર કરી
બસ રેડી. લાવો મંદિર. હે?
<laughs>
હા હા, એ વાત સાચી.
અંદર.
ખબર પડે ને કેટલી 3 ફૂટ જેટલું ઊંડું કર્યું.
એમનો ઇતિહાસ એમને બધો મોઢે જ હોય, ભણતર એ રીતનું કરેલું જ હોય.
પાણા રે ને એટલું ઊંડું હશે.
તારે આપણે પૂછવું પડે એમને.
આ પાણા ખોદા તો
બસ, ચોખા દાણા હાથમાં રાખો,
તારે જ રહે એટલે
ફરતા પધરાઈ દો. અને આ અબિલ ગલાલ છે ને બધા પધરાઈ
બે છે ને કપડા બે.
રોટી અંદર છે મોટી લોટી
દેજો. હાલ્યો, પધરાઈ દો, બધું પધરાઈ દો.
પાણા.
સર્વ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી સમર્પયામિ. ધૂપમ દીપમ નૈવેદ્યમ પરિકલ્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. નમસ્કરોમિ. મૂકી દો, વાંધો નહીં, ચડાવી દો. બસ દોડી. હાલો, એક નાડા છડીનો ટુકડો બાંધી દેજો.
બસ એ ફાઇન
ભગવાનને નમસ્કાર કરવાના.
એમ નથી, તમે રબડું કરીને જવા દો એટલે પડખે ઉતરી જાય અંદર.
એ રબડું આખું ભરાઈ ગયું છે.
આખું ભરાઈ ગયું, એવું
હેઠળ બધું રબડું જ ગયું. હેઠળ વહી ગયું છે, ભરાઈ ગયું. પેલા પેલું હતું ને
પ્લાસ્ટર હાવ ન કરશો, થોડું રહો.
તો હાલો ફાઇનલી મિત્રો આપણે મકાનનું મુહર્ત થઈ ગયું કમ્પ્લીટ અને જો ગોળપા મંડી ગયા છે બધાને ચાંદલા કરવા.
આમાં જ લઈ લો તોય વાંધો.
બસ લ્યો, હાલો હાલો.
તો હાલો ફાઇનલી મિત્રો આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને જો બધાને છે ને નાસ્તો કરાવીએ આપણે, પેંડા અને સેવડો છે. મકાનનું મુહર્ત હોય એટલે લગભગ તો અમારી બાજુ તો પેંડા અને સેવડો જ હોય વધારે પૂરતો. સાંજના 6 થઈ ગયા છે એટલે પછી પાયા છાપવાનું થોડુંક બાકી હતું કામકાજ, એ અત્યારે કમ્પ્લીટ પતાવ્યું અને મુહૂર્ત તો સવારમાં થઈ ગયું હતું, એ તમે આગળ વિડીયો જોઈએ. ને કિશોરભાઈ જો નાસ્તો કરે છે, ડુંગળી નાખી મમરા ટામેલી શું કહેવાય લીંબુ. એમાં રાજવીરભાઈ આખું મમરું ઓલું ખાઈ ગયા ભૂંગળું, આખું ના ખવાય રીંગુ, ગળી જાય, હલવાઈ જવું લાગે ઓલા ગળામાં. ને તમારે કિશોરભાઈની તબિયત પાછી બગડી ગઈ છે. શું થયું વળી?
માથું સીડી.
એમાં કિશોરભાઈને માથું બહુ દુખવા માંડે હો મિત્રો. દેશી ઈલાજ કંઈ માથું દુખતું એનો દેશી ઈલાજ કંઈ હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. કિશોરભાઈને ક્યારેક ક્યારેક બહુ માથું દુખવા માંડી જાય. રાજવીરભાઈ જો ખાય છે, નાસ્તો કરે છે ને દર્શનભાઈ તો હજી સૂતા છે. ચાલો બન્યા રહીજો વિડીયોમાં. હવે હે ને હાલે જઈ વાડીમાં અંદર. સોન તું શું કરસ? હે સોન, તમે શું આ રિયા રિયા બેઠા બેઠા કરો?
હા, હજુ શાક સુધારીએ બેઠા.
શાક સુધારો છો?
હા, ઘરે પૂરું બન રોતા હતા, હાલો પડામ જાવ પડામ જાવ, ત્યાં કે હાલ્યા આયા. થોડીક તુર વીણી, થોડીક વાલર વીણવી.
એટલે આમ 4-5 શીંગું એ લઈ આવે એટલે ઊંધિયું થઈ જાય.
ગુવારની હું જોઈ હતી.
હા, હું પરે
પપ્પા ક્યાં ગયા? પપ્પા આયા?
પપ્પા ઘરે છે.
બધા વી આયા.
હમ.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? અત્યારે તો હાન પડી ગઈ.
હા, હાંજ પડી ગઈ.
કાલ તો મારી નિશાળે, કાલ તો મજા આવશે.
હા, હવે કલાકનો ટાઈમ હશે. કાલ 26મી જાન્યુઆરી કા?
કાલ તો મારી નિશાળે 26મી જાન્યુઆરી છે અને નિશાળે રજા છે.
હમ. <laughs> જો સુરત દાદા એટલે પોગી ગયા છે.
કાલ નહીં, પમદી લાઈવમાં જોડાઈ જાય.
આવો વ્યૂ છે કઈ. ને જો આમાં કલ્પેશ ને બા બે નીંદે છે.
તો તમે અત્યારે નીંદો દાંતરડી લઈને આવ્યા.
હું નીંદવા આવ્યો હતો, નીંદવા જાવ.
હવે હું નીંદતા જો દીધ હાથમાં આવી.
જે અડધો સાથ નીંદાઈ એટલો ઓછો ને કામ છો ને પરે પાપા કેવું કઠણ. બોલ, પેલી વાર લીંદુ તો માન માન દાંતડી હતી કેમ ભાઈ?
હા, બહુ કઠણ હતું કે પોસું છે સારું.
ખડ આઈ ક્યારે નહીં હોય બહુ.
ઘણું છે એમ લાગે, ઝીણું ઝીણું.
<laughs> ઝીણું ઝીણું છે. અહીં રહ્યું, અહીં રહ્યું, અમુક કોક કોક રહી ગયું હોય ને એ થાય.
આવું જો, આવું છે ને, આવું આ કોક આવું રહી ગયું હોય, લઈ લેવી ને તો પછી મોટા થાય ત્યારે ઓછું
હા, પછી શેના મોટા થઈ જાય પછી લેવાય જ નહીં, એમાં ફાવે જ નહીં આમાં.
લેવા લેતા ન સુધારે. નાના નવરાય નવરાય લઈ લેવી.
કલ્પેશ સામે લીધે એટલે મિત્રો કેરો કલ્પેશ પુગાડી દીધો. આપણે આઈને કે અડધે લીધો તો અડધે કલ્પેશ લઈને આવ્યો હારે.
ક્યાં લઈને એમને લઈને જાય એને બધાને લઈને કેમ?
હમ.
આપણે આજ તો બપોર પછી આવી ગયા હતા સણામાં લીંદવા.
4 વાગ્યા આવ્યા હતા.
4 વાગે
<laughs> પોપટ બોલે, સકલા બોલે પેલી બાજુ.
તો વાદળ ધીરે ઓલા વાદળા થઈ ગયા, બસ થઈ ગયા છે
કંસ આવ્યા કંસ. જોકે દરરોજ થાય છે, આજ થોડાક વધારે છે.
સવારના.
કા પરે હેના પરે ક્યાં જાવ તારે?
મોઢું છે ઝીણકુડું એવડું છે.
હવે તમારે કેટલું બાકી રહ્યું?
હજુ શરૂઆત જ થઈ.
ઘરે જઈને ફોલજો કે આઈને ફોલવા. પેંડા ખાધા ઉધરા થઈ ગઈ, પેંડા ખાધા ઉધરા થઈ ગઈ.
ઘરે હાલી જાય. હે, પેંડો મેં ખાધો જ નથી.
હવે જાવ ને ખોટું બોલો મને.
હાસુ લે, હાસુ.
મુહૂર્તના પેંડા ખાધા
મુહૂર્તના પેંડા ખાવાના જ હોય ને, એટલે બધા ખાઈને આપણે બાકી રહેવાનું હોય.
તો હમણાં કેતા ને તમે કયો ને કે નથી ખાધા એમ.
તમે મેં કીધું તમે બીજા સીના કીધા છે, મુહૂર્તના ખાવાના જ હોય ને.
<laughs> બાય બેઠા ઉભા જાવું નહીં ગાય દોવા.
હાલો જાવ.
લગ્નના લાડવા ખાઈને ઉધરા થઈ ગઈ છે, મુહૂર્તના પેંડા ખાઈને નથી થઈ.
<laughs> લાડવા લાડવા ક્યાં ખાધા તમે?
તોય થઈ ગયેલા, નતા ખાધા. મેં તો નકર ઢોકળા ની રોટલી જ ખાધી શાક ની.
હા છે ને, આપણે ઘર કેટલા બનાવી કઈ દો ને, હમણાં પાછા કોઈક કમેન્ટ કરશે કે કેટલા મકાન બનાવવાના ને આવું ને તેવું.
આપણે બે રૂમ બનાવવાના છે.
બે રૂમ બનાવવાના અત્યારે, બીજા પછી.
હા, પછી બીજા. હા
જેમ જેમ સગવડ થઈ એ રીતના બનાવતા જવાનું.
હા, સગવડ પ્રમાણે કરાય ને પછી એક હારે બધા કરવી ને વચ્ચે રે
અધવચ્ચે રહે ને પછી તાણ પડી જાય.
તાણ પડી જાય. હા, એટલે એ તૈયાર થઈ જાય પછી આપણે ફરીને બીજા બનાવવાના.
હા, નિરાંતે હળવે હળવે કરતું જવાનું, પાદરો ઠેકડો નહીં મારવાનો.
હા, થોડે થોડે વધારાય ને. હા
પાદરો ઠેકડો મારવામાં પછી પગ ભાંગી જાય.
હા હા.
કાં સોના? હેને એ સોના, તું ફોલે હે સોનું?
કોનું બોલાય?
બિયા.
શેના બિયા તે હેઠે કેમ નાખી દે?
ગંદુ હતું.
ગંદુ હતું.
હું એમ કહેતી ગલકા વીણ લ્યો ને શાક કરવા તો અત્યારે થઈ જાય.
ના, મેં
ગલકા ગલકા રહેશે જ નહીં બાબુ,
નથી, હું એમ કહેતી
4-5 હોય તો કદાચ.
ગલકા હોય ને તો અત્યારે ગલકા
ગલકા ઉલકા આપણે તુરના શાક ને એમાં રાખ્યા વેલા. અને આપણી ડિજિટલ તુવેર જો આજ તો વીણવા નથી, આજ તો મુહૂર્ત હતું એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં. હવે આવતીકાલે
કાકા દઈ દીધો.
યાદ સાંજે બાઈક થઈ ગઈ.
બાફી છે એમ તો શાક ક્યારે બનાવશે?
હા, શાક પછી બનાવશું, એના બે સીટીમાં બફાઈ જાય.
સારું વાંધો નહીં. હાલો બાફેલી સિંગ ખાવાની આજે.
પુરુષો મહેંદી બતાય, મહેંદી, મહેંદી બતાવ, મહેંદી.
હા, આપડી જો ડુંગળી ને એક છોડવો તુવેર નો વચમાં.
કાકાની મહેંદી.
એટલે
કાકા પૈસા આયા હી આયા.
હા, મસ્ત મહેંદી મૂકી હો. પૂરું તારી મહેંદી દેખાડતો
આંગળા સીધા રાખ, તું રવા દે.
તું રવા દે, તું સોનું હા દેખાડી જો દે.
એટલે હા, તારી મહેંદી દેખાડતો. હા, જો શી ગંદી ગંદી મૂકી મહેંદી. એ સો નવ્યા બેને ગંદી ગંદી મૂકી.
તો એને નો સારું લાગ્યું, ગંદી ગંદી મહેંદી હતી તે.
અમારે ખાલી
ચાલો મિત્રો, હવે હે ને હાલા જઈ ઘરે.
કેટલા સાની આવી?
5 સા નીંદા,
5 ફૂટ નીંદ્યું.
5 ફૂટ દીધું હાચી વાત.
5 નહીં 50 ફૂટ નીંદો.
ના ના, એટલો બધો નતો નીંદો.
હા,
લાયા થઈને કેટલા 4 કેરા લઈને 4 5.
પણ હું પાછો કામમાં હતો ને.
હા.
ચાલો મિત્રો, વાગી ગયા છે સાંજના આપણે 7:30 થઈ ગયા ને વળી પાછો આપણે હે ને વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને કલ્પેશભાઈ જો અહીં ગયા રિયા રિયા ફોન જોવે જોવે.
હા, અત્યારે હવે ઘડીક જોઈએ શું કામ હોય અત્યારે, એટલે ઘડીક ફોનમાં ઘુમાઈએ.
અત્યારે કાંઈ કામ હોય નહીં તો ટાઈમ મળે સાંજે જોવાનો વિડીયો.
વાળું પાણી કરીને પછી સુઈ જવાનું.
અત્યારે તો ઓલે ગુજરાતી ભડાકા ચેનલમાં વિડીયો જોવે છે, ભરતભાઈ અને કેશુરભાઈના વિડીયો જોવે છે.
હા.
ને હાલો હવે આપણે હમણાં તમને ભાઈ કહેતા ને કે પેલી તુવેર બાફવાની છે, બાફેલી તુવેર ખાવાની, એ ફાઇનલી જો બફાઈ ગઈ છે. ને સોનું આપણે નવ્યા ને વંશિકા બે ખાય છે.
એવો છે.
ગયા ગયા અંધારું પડે છે.
મસ્ત મજાની બફાઈ ગઈ તુવેર જુઓ. મજા આવે વંશિકા ખાવાની? ઘાય ઘા ફોલાઈ જાય નહીં? કારણ કે બા ફોલે કળિયું ને ઓલું શાકભાજી હજુ જો સુધારવાની ફોલવાની બાકી નહીં બા?
આજ અંધારું થઈ ગયું.
અંધારું થઈ ગયું. અત્યારે તો ગલકા અને રીંગણાનું શાક બનાવે ભાઈ.
અત્યારે તો મેં બનાવ્યું ઊંધિયું,
ઊંધિયું બનાવ્યું છે,
ગલકાનું, તુરનું, વાલોનું, રીંગણાનું,
બધી મિક્સ બનાવી એમ ને.
બધું મિક્સ.
તમે શું કરો પૂરી બેન ને? હે
શીંગું આંખ લાગી દીધું દે, દીધું દે.
ચીની ખાય છે, ચીની.
ટાઈટ ના જો મોટા ભાઈ તે રસોડા બેહી ગયા. તો હાલો હવે ડાયરો હે ને તુર ખાઈ હોય તો આવી જાવ બાફેલી તુર ખાવા. અને હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો બધાય.